દર્શક મિત્રો, નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકીના અધ્યક્ષસ્થાને ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી. આ ગીતા મહોત્સવ અંતર્ગત જિલ્લામાં સાતસો સ્પર્ધકોએ ગીતા પઠન સહિત અન્ય સંસ્કૃત પ્રેમીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જિલ્લામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત બારસો જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. શ્રી સંતરામ મંદિર ખાતે શ્રી સંતરામ ગીતા જ્ઞાન સંસ્કાર પર્વ બે હજાર પચીસ અંતર્ગત જ્ઞાનવર્ધક સ્પર્ધાઓ અને વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખેડા આયોજિત ગીતા જયંતિ નિમિત્તે ગીતા મહોત્સવની ઉજવણી આજરોજ ઓમ શાંતિ ભવન સાથે કરવામાં આવી હતી. નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર જીએચસી સોલંકીના અધ્યક્ષસ્થાને ગીતા જયંતિ ઉજવણીમાં ગીતા પઠન વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગીતા જયંતિના પ્રસંગે પ્રભુ શરણમ બ્રહ્માકુમારી નડિયાદ ખાતે બ્રહ્માકુમારી શ્રી પૂર્ણિમાબેનની પ્રેરક ઉપસ્થિતિમાં અને નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી જી એચ સોલંકીના અધ્યક્ષસ્થાને ગીતા મહોત્સવ અંતર્ગત ગીતાના બારમા અધ્યાયના શ્લોકની સમૂહ પઠન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સાતસોથી સાતસોમાંથી ઓગણપચાસ વિજેતાઓને આ પ્રસંગે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ફરીથી આજે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, કોના દ્વારા યોજવામાં આવ્યો?
પ્રાસંગિક પ્રવચનમાં જીએચ સોલંકીએ જણાવ્યું હતું કે ગીતા એ માત્ર ધર્મગ્રંથ નહીં, પરંતુ કર્મફળનો સિદ્ધાંત ગ્રંથ છે.
જી, કલ્પેશ રાવલ, જિલ્લા શિક્ષણ અધિકારી, ખેડા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા આજે ગીતા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. સંસ્કૃત સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમો શાળા કક્ષાએ યોજવામાં આવ્યા હતા, કોલેજ કક્ષાએ યોજવામાં આવ્યા હતા, જેમાં નડિયાદ ખાતે સંતરામ મંદિર ખાતેથી આશરે બારસો જેટલા વિદ્યાર્થીઓએ, નગરજનોએ ભાગ લઈ અને વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ સંતરામ મંદિર ખાતે એક પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રદર્શની આશરે ત્રણ દિવસ જેટલી નગરજનો માટે ખુલ્લી રાખવામાં આવી હતી. આજે પણ એ જ પ્રદર્શની સંસ્કૃત ગીતા જયંતિ મહોત્સવના અંતર્ગત સંતરામ મંદિર ખાતે ગઈકાલથી ખુલ્લી રાખવામાં આવી છે, જેનો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. આજે ગીતા જયંતિ મહોત્સવ અંતર્ગત ગીતાના બારમા અધ્યાયના શ્લોકોનું પઠનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાતસો જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી ઓગણપચાસ જેટલા વિદ્યાર્થીઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. તેમને આજે સન્માનપત્ર આપી અને એમને સન્માનિત કરવામાં આવનાર છે, પ્રોત્સાહિત કરવામાં આવનાર છે. આજનો જે કાર્યક્રમ છે એની અંદર બારમા અધ્યાયના શ્લોકોનું સમૂહ પઠન કરવામાં આવ્યું છે, ગીતાનું પૂજન કરવામાં આવ્યું છે અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ સંસ્કૃત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર શાળા કોલેજોમાં આ સપ્તાહનું ઉજવણી કરવામાં આવેલી છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
આજના સમારંભના અધ્યક્ષ તરીકે માન્ય ગુણવંતસિંહજી સોલંકી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર શ્રી, નડિયાદ મહાનગરપાલિકા ઉપસ્થિત રહ્યા છે. પ્રભુ શરણમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે એટલે સંસ્થાવતી પૂર્ણિમા દીદીજી ઉપસ્થિત રહ્યા છે. યોગિનીબેન વ્યાસ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત છે. આ ઉપરાંત સીબી આર્ટ્સ પટેલ સીબી પટેલ કોલેજના આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા છે. આ સિવાય જિલ્લા શિક્ષણ જે પરિવાર છે એમાંથી વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, સંસ્કૃત વિષયના શિક્ષકશ્રીઓ, પ્રધાનાચાર્યશ્રીઓ સંસ્કૃત પાઠશાળામાંથી આવેલા છે. કોલેજના પ્રાધ્યાપકશ્રીઓ પણ ઉપસ્થિત છે અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.